મારું નામ નીરવ ગોંડલિયા, પૂર્વ પ્રમુખ, બગસરા શહેર યુવા ભાજપ. મને હાલ પાર્ટીના સંગઠનમાં, ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં ઉપપ્રમુખ તરીકેની મને જવાબદારી સોંપવામાં આવી હતી. પણ મારે યુવા મોરચાની જ્યારે ટર્મ ચાલુ હતી ને ત્યારે એ ટર્મમાંથી જ મારે રાજીનામું દેવાનું હતું, કારણ કે વ્યવસાય અને પારિવારિક પ્રશ્નના હિસાબે હું આમાં ભોગ સમય દઈ નહોતો શકતો. એટલા માટે મેં આ મારી જે હોદ્દેદાર તરીકે વરણી થઈ છે શહેર ભાજપ ઉપપ્રમુખ તરીકે, એમાંથી મેં રાજીનામું આપેલું છે. અમારા પ્રમુખશ્રીનો ફોન આવ્યો હતો, જિલ્લા પ્રમુખશ્રીનો. મેં એમને ત્યારે આ પણ પાડેલી, પણ હવે પારિવારિક પ્રશ્નો થોડાક ઉદ્ભવ થયા એટલે મારે ના છૂટકે આ કરવું પડ્યું. એટલે મેં ખાલી સંગઠનમાંથી જ રાજીનામું આપ્યું છે. હું ભારતીય જનતા પાર્ટી સાથે તો છેક મરણ મરણ સુધીથી હું ખાતરી આપું છું, પાર્ટીના અધ્યક્ષ, મારા શહેરના અધ્યક્ષ, બધાને ખાતરી આપું છું, જ્યાં સુધી હું આ દુનિયામાં છું ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા રહેવાનો છું અને ભારતીય જનતા પાર્ટીનું ગમે ત્યારે ગમે એ કામ હશે અમે કરવા માટે કટિબદ્ધ છે.